કુવૈતના દક્ષિણી શહેરમાં બિલ્ડિંગમાં લાગી આગ, ચાર ભારતીયો સહિત એકતાલીસ લોકોના મોત. કુવૈતના દક્ષિણી શહેરમાં આગની એક ભયાનક ઘટના સામે આવી છે. એક બિલ્ડિંગમાં આગ લાગી છે. આગમાં એકતાલીસ લોકોના મોત થયા છે. કુવૈતના દક્ષિણી શહેરમાં મંગાફમાં એક એક બિલ્ડિંગમાં આગ લાગતા ઓછામાં ઓછા એકતાલીસ લોકોના મોત થયા છે, દેશના રાજ્ય મીડિયાએ બુધવારે જણાવ્યું હતું. અહેવાલો અનુસાર આ દુઃખદ ઘટનામાં ઓછામાં ઓછા ચાર ભારતીયોના પણ મોત થયા છે. સ્થાનિક મીડિયાએ જણાવ્યું કે બિલ્ડિંગમાં મલયાલમ લોકોની મોટી વસ્તી રહે છે. મૃતકોમાં બે તમિલનાડુ અને બે ઉત્તર ભારતના હતા. જો કે સત્તાવાળાઓ તરફથી સત્તાવાર પુષ્ટિ હજુ બાકી છે. કુવૈતના સ્વાસ્થ્ય મંત્રાલય દ્વારા જારી કરાયેલા નિવેદન અનુસાર તમામ ઘાયલ લોકોને, જેમાંથી કેટલાકની હાલત ગંભીર છે, તેમને સારવાર માટે નજીકની ઘણી હોસ્પિટલોમાં લઈ જવામાં આવ્યા છે. મંત્રાલયે જણાવ્યું હતું કે તબીબો ટીમો બિલ્ડિંગમાં લાગેલી આગમાં ઘાયલ થયેલા લોકોને યોગ્ય તબીબી સંભાળ પૂરી પાડવા માટે તમામ પ્રયાસો કરી રહી છે. અહેવાલો અનુસાર બુધવારે સવારે સાડા ચાર વાગ્યે લેબર કેમ્પના રસોડામાં આગ લાગી હતી. કેટલાક લોકો આગ જોઈને એપાર્ટમેન્ટમાંથી બહાર કૂદીને મૃત્યુ પામ્યા હતા, જ્યારે અન્ય લોકો બળી અને ધુમાડાના કારણે ગૂંગળામણના કારણે મૃત્યુ પામ્યા હતા. Bureau report, Satyaday news.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.